જય શ્રી કૃષ્ણ. આજે આપણે શ્રીમદ ભાગવત કથાના અડતાલીસમા એપિસોડમાં પ્રવેશ કરી રહ્યા છીએ. આ એપિસોડમાં આપણે સાંભળશું શ્રી કૃષ્ણનો મથુરા પ્રવેશ, જ્યારે પ્રભુ ધર્મની સ્થાપનાની શરૂઆત કરવા પોતાના બાળ મિત્રોને વિદાય આપી મથુરા તરફ પ્રસ્થાન કરે છે. અક્રૂરજીનો રથ ધીમે ધીમે મથુરાની તરફ આગળ વધી રહ્યો છે. પાછળ વૃંદાવનવાસીઓ, ગોપીઓ અને ગોપાલો આંખોમાં આંસુ લઈને બોલી રહ્યા છે, કાનુડા, અમને છોડીને ના જજો. કૃષ્ણ હાથ જોડીને કહે છે, મિત્રો, હું ધર્મની સ્થાપના કરવા જઈ રહ્યો છું. જ્યાં પણ રહું ત્યાં તમારો પ્રેમ મારા હૃદયમાં રહેશે. જ્યારે રથ મથુરા પહોંચી ગયો ત્યારે નગરીના રસ્તા સુગંધિત ફૂલોથી સજાવવામાં આવ્યા હતા. લોકો ખુશીથી બોલી રહ્યા હતા, ગોકુલના કૃષ્ણ અને બલરામ આવ્યા. શહેરમાં એક નવી ઉર્જા છવાઈ ગઈ. સૂર્યપ્રકાશ પણ જાણે વધુ તેજસ્વી લાગતો હતો. કૃષ્ણ અને બલરામ નગરીમાં પ્રવેશ્યા. બાળકો દોડીને ફૂલો વર્ષાવી રહ્યા હતા, સ્ત્રીઓ આરતી ઉતારી રહી હતી અને વયસ્કો આશીર્વાદ આપી રહ્યા હતા. તે દરમિયાન કંસ રાજમહેલમાં હતો. તેના મનમાં વિચાર હતો, હવે એ બંને મથુરામાં છે, હવે મારી યોજના સફળ થશે. એણે આજ્ઞા આપી, આજે નગરીમાં રથોત્સવ રાખો અને એ પ્રસંગે કૃષ્ણ અને બલરામને બોલાવવું, એ જ મારી તક હશે. જ્યારે લોકો કૃષ્ણને નજીકથી જોયા તેમને લાગ્યું કે આ તો કોઈ માનવી નથી, આ તો પરમાત્મા છે. કૃષ્ણના ચરણોમાં ઝળહળતું તેજ હતું. એમના સ્મિતમાં દિવ્ય શાંતિ હતી. કૃષ્ણના ચહેરે દેવ સમાન ક્રાંતિ હતી. બલરામની શક્તિ અને સંતુલન એનો સાથ આપતી હતી. બંને ભાઈઓનો મથુરા પ્રવેશ એ ધર્મમાં નવા યુગની શરૂઆત હતી. આ પ્રસંગ આપણને શીખવે છે કે જીવનમાં જ્યારે વિયોગ આવે ત્યારે તેને અંત ના માનવો, એ તો નવા ધર્મયુગની શરૂઆત હોય છે. કૃષ્ણ બતાવે છે કે ભક્તિ અને કર્તવ્ય બંનેને સમાન રીતે નિભાવવું એ જ સાચું જીવન છે. વિયોગમાં પણ પ્રેમ અને પ્રેમમાં પણ ધર્મ એ કૃષ્ણ લીલા છે. આગામી એપિસોડમાં આપણે સાંભળશું શ્રી કૃષ્ણ દ્વારા રાજમાર્ગમાં કુબ્જા એટલે કે ત્રિવક્રા નામની ભક્ત સ્ત્રીને ઉદ્ધાર કરવાનો પ્રસંગ, જે ભક્તિના સૌંદર્યનો દિવ્ય ઉદાહરણ છે. મિત્રો, આજે આપણે સાંભળ્યું શ્રી કૃષ્ણનો મથુરા પ્રવેશ, જ્યાં ભક્તિ, પ્રેમ અને ધર્મનો સંગમ થયો. ચાલો આપણે પણ પ્રભુની લીલા સમજીને જીવનમાં ધર્મની સ્થાપના કરીએ. માટે જ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. લાઈક કરો અને આ દિવ્ય સંદેશ અનેક ભક્તો સુધી પહોંચાડો. જય શ્રી કૃષ્ણ. જય શ્રી કૃષ્ણ. આજ.